જય મુરલીધર, જય વછરાજ. બધા મિત્રોનું સ્વાગત છે આપણી ચેનલમાં નવા વ્લોગ વિડીયોમાં. પાવાનું ભાઈ પાણી સવારમાં ભૂકો ભૂકો નાખ્યો, ખાઈ લીધો ભેહું અને પાણી પાવાનું ચાલુ કર્યું. ને એક ભાઈ આપણી ભેં એક વ્યાયામ છે, હવે સાંજ સુધીમાં વ્યાઈ જાય કદાચ. કેમ છે બાંડીનો પાવર? કદાચ ભાઈ બપોર સુધીમાં, સાંજ સુધીમાં વ્યાઈ જાય. જોરદાર. આપણે ભાઈ અહીંયા ભીહું પીએ ને આપણે પાવાનું છે અહીંયા. નવરાશ અહીંયાથી વરસાદ થઈ ગયો તો હમણાં કંઈ કામકાજ ચાલુ નથી. બપોર પછી કદાચ ટ્રેક્ટર ચાલુ કર્યું. આજે ભાઈ એમ થાય કે કંઈક વાતાવરણ ખુલ્લું થયું છે. ડૂસો ભાઈ આવો કારો બક જેવો કરી દીધો છે ઉપર ઉપર રહી છે, એના ઉપર પરથી થોડો થોડો કાઢી નાખી દઉં. આમ લઈને કોરાણી જોરદાર. હવે લીમડો પાવામાં ભાઈ ને બળદને પાવાના હોય અને આને અત્યારે તો પીએ નહીં બહુ, થોડું ઘણું પીએ, બપોર પછી પીએ પાણી ફૂલ. તો કન્ટિન્યુ બન્યા રહેજો. તબેલાની ભાઈ સાફ સફાઈ થઈ ગઈ કમ્પ્લીટ ને હવે એક વ્યાયામ છે ભાવ, કંઈક વ્યાય આપણી બાંડી લગભગ વ્યાઈ જાય સાંજ સુધીમાં. પૂછલું ભાઈ એનું બીજે ભી પગ દીધો તો કપાઈ ગયું હતું. નીચે ભાઈ ભૂકો ભૂકો નાખી દીધો સારી રીતના બેસી અગે ને એટલે લગભગ આજે હાન તો નહીં થાય, હાન પહેલાં વીંઈ જાય કદાચ. બાકી આમાં કંઈ ના હગાય ભાઈ, શું થાય. બાકી સાફ સફાઈ થઈ ગઈ. કાલ ભાઈ તબેલાને હે ને પાણીથી ધોયો હતો એટલે સારો એવો સાફ થઈ ગયો હે. ડંગણે ભાઈ ઠંડા થઈ જાય, ભેહું નહીં મજા આવે બેસવાની. બાકી પાણી બાણી પાઈને જગ્યાએ વહી ગયું પાછી ભાઈ. હવે પાછું 3 વાગે પાણી બાણી પાઈને પાછી એની જગ્યાએ જાય.
બાકી ભાઈ જોઈ છે કંઈક વ્યાય. ટ્રેક્ટરોના ભાઈ કામકાજ બધા બંધ છે, કેમ કે વરસાદને કારણે ગારો થઈ ગયો બધે. કાલથી કદાચ ચાલુ થાય તો ભલે. તબેલામાં ભાઈ છે ને ધોવો એમ પડ્યો હતો કે વરસાદનું પાણી છે ને વાંથી અહીં સુધી આવે છે, આ બધું અહીંયા નીકળે. એ બધા હાવ લપટે ભેહું લહરી જાય ને એવું થઈ ગયું હતું. એ જરાક ધોઈ નાખ્યો. બાકી ઓવરઓલ ને જો ઓલી બાજુ છે, ઓલી બાજુને તબેલામાં ના વાંધો આવે, આમાંય વાંધો ના આવે. એક આ બાજુના આમ છે પ્રોબ્લેમ, એનું ગટર જેવી કંઈક સુવિધા કરવી જોઈએ હવે, કેમ કે ચોમાસામાં નકર ભાઈ પાણી જેવી વરસાદ આવે ને તે ભરાઈ જાય. આપણો આગળનો વીડિયો છે એમાં તમે જોયું છે. તો ભાઈ મેં કંઈક વ્યાય જોઈ મળીએ, કન્ટિન્યુ બન્યા રહેજો. હે ભાઈ આપણી વ્યાઈ ગઈ હતી, એની આગળ ક્લિપ તમને બતાવી દીધી. હવે ભાઈ જો આ નર્મદાનું કામ હાલે ને એમાં આપણા ખેતરમાં જે ધૂળ વધી હોય ને એ ભરી દઈએ આપણે જ્યાં નાખવી હોય ત્યાં. એટલે એ બહુ એક સારું કામ કહેવાય કે જેટલી ધૂળ વધી હોય બધી તમારે જ્યાં નાખવી હોય ને ત્યાં નાખી દઈએ. આપણું ટ્રેક્ટર લઈ આવીએ આપણે એટલે નાખી દઈએ. આપણે જો આપણું ટ્રેક્ટર લઈને આવી ગયા. હવે જોઈએ છે કેટલીક ધૂળ વધશે અને કેટલીક નીકળશે અને એવું બધું કરવાનું છે. કેટલી વધે એટલી ભરી લેવાની, કેટલીક વધે એ જોઈ લઈએ. લગભગ આપણા અંદાજ પ્રમાણે 10 ફેરા વચ્ચે હતી, આપણે ખાતર ભેગી પડી જાય, બાકી કંઈ નથી. અને બહુ સારામાં સારું કામ કરી દે ભાઈ. જો હું પાછું હતું ને એવું ને એવું ખેતર થઈ જાય આપણું, ખેડી લઈએ એટલે બધું કામકાજ ચાલુ છે. બાકી ભેં વેગીનો આપણે વીડિયો આગળ બતાવી દીધો. હવે ભાઈ સાંજ સુધી આપણે શું કરીએ કન્ટિન્યુ બન્યા રહેજો, વીડિયો જોતા રહેજો. એક ભાઈ વાં ઇટાસી હાલે, એક જેસીબી હાલે બુરવામાં.
આપણે ભાઈ થોડાક પાણાવા નીકળ્યા હતા તે ભરી લીધા, કેમ કે પાછા ખેતરમાં આડા ના આવે. અને આ રીતની બુરાતી જાય. હવે ભાઈ ધૂળ વચ્ચે ને એટલે બુરવામાં વચ્ચે ને ધૂળ એ બધી નાખતા જાય. ટ્રોલી ભરી દે ભાઈ, આપણી ટ્રોલી ભરાઈ જાય, આપણે આપણી જગ્યા નાખવી હોય ને નાખી દઈએ. અને જો તમારે ટ્રેક્ટર બેક્ટર ને ના હોય એવું કંઈ હોય, ધૂળ ભાઈ તમારે હારવાનો મેળ સેટિંગ ના હોય તો ભાઈ માથે જ આ રીતનો પારો ફરી દે, અથવા તો તમે કોઈ ટ્રેક્ટર ગોતી લ્યો તો તમારે જ્યાં નાખવી હોય ને ત્યાં પડી જાય એમ, બીજું કંઈ નહીં. બહુ સારી રીતના કામ કરી દે. એક ઈટાસી હાલે છે જો અહીંયા આગળ, અને આપણું આખા આખા ખેતરમાં કામ થઈ ગયું છે કમ્પ્લીટ, ઓકે. હાવ થોડું ઘણું ટોરાય પણ એ તો નડે નહીં કંઈ, કેમ કે આપણે વળતર ભાઈ એની જ આપે, ટોર લાગે ને જમીન આપણી ખોદે એની જ. એવું બધું કામકાજ ચાલુ હે. આપણે ભાઈ હવે ધૂળ કેટલીક નીકળે એ જોઈ, તો કન્ટિન્યુ બન્યા રહેજો. હવે ભાઈ આમાં કદાચ પાણી બાણી મૂકવું હોય ને તો મૂક્યું આપણે, તો જોઈ છે. કાલ ભાઈ આપણે ધૂળ હારતા હતા, એ ધૂળ હજી રહી ગઈ છે થોડીક, અને અહીંયા લઈ આવ્યા હતા આપણે ચાર ફેરા છે, એક બે ત્રણ ને એક આગળ પીડ્યો ચાર. અહીંયા થઈ ગયું ખાતરનું, અહીંયા થઈ ગયું, વાં થઈ ગયું, આપણે જ્યાં નર્મદાની પાઇપલાઇન નીકળી એ ખેતરમાં થઈ ગયું. અને આપણું નવું ખેતર છે જે લીધું હમણાં, એમાં ચાલુ છે કામ જેસીબીનું. બીજું જેસીબી ત્યાં હાલે, એટલે ત્યાં આપણું ટ્રેક્ટર જાય બપોરે અને બપોર સુધી નર્મદામાં હાલીએ. બાકી ભાઈ જોઈ લ્યો બિયારા કેમ ઉગી પડ્યા વરસાદના. ઓલી તો ભાઈ ગુંદરી છે, ધ્રોઈ કોરાણી પાછી વરસાદ થયો હતી, કેમ કે એમાં રોટાવેટર રોટાવેટર કંઈ હાલ્યું નહોતું. હવે ભાઈ આપણે જવાનું છે આપણું જે નવું ખેતર લીધેલું છે ત્યાં, એ આપણા આગળના કાલના વિડીયોમાં આવી જાય. બાકી અહીંનું કામ બધું કમ્પ્લીટ ઓકે થઈ ગયું. હાવ નર્મદાની ખેતરનું આપણે ભાઈ બતાવ્યું હતું તમને આગળ વિડીયોમાં ક્લિપ કે ભાઈ આ રીતનું કામ થઈ ગયું બધું આપણું. ત્યાં પાઇપલાઇન હરખી દટાઈ ગઈ અને લેવલ થઈ ગયું છે જમીન. થોડી ઘણી જ્યાં આપણે પાણીની પાઇપ નીકળી હોય ને ત્યાં જમીન ઊંચી રાખી એટલે વરસાદનું જમીન બેહે તો ઉપાધિ નહીં. હવે બાકી આજના વિડીયોમાં આટલો. વિડીયો સારો લાગ્યો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ચેનલને. જય મુરલીધર, જય વછરાજ.